અલંગમાં ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી. આજરોજ તારીખ સત્તર બાર બે હજાર પચીસના બુધવારના સવારના સાડા દસ કલાકે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ અને મણાર ગામની સરકારી પડતર અને ગૌચર જમીન પર વર્ષોથી ખડકાયેલા દબાણ પર અલંગમાં ડિમોલેશન ટુની કામગીરી શરૂ કરવામાં આવી હતી. રાજ્ય સરકારની નજર હેઠળ આ નિર્ણય લેવાયો હતો, પરંતુ અહીં માત્ર દબાણો જ નહીં પરંતુ મોટા માથાના રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવતા ભેજાબાજો દ્વારા સરકારી જમીનો પર ખોલીઓ, ઓરડીઓ, દુકાનો, વ્યાવસાયિક શેડ ઉતારી અને વર્ષોથી કરોડો રૂપિયાના ભાડા ઉઘરાવનાર શખ્સો સામે પણ કાર્યવાહીનો તખતો ઘડાઈ રહ્યો છે. આજે તારીખ સત્તરથી તમામ દબાણો હટાવવા માટેની તૈયારીઓને અંતિમ ઓપ આપી દેવામાં આવ્યો છે અને પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સરકારની સીધી નજર હેઠળ લાંબા સમયથી તળાજા મામલતદાર કચેરી દ્વારા દબાણ હટાવવાની પ્રક્રિયા ખોરંભે ચડેલી હતી, તેનું નિરાકરણ લાવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. તળાજા પ્રાંત અધિકારી અને મામલતદાર કચેરીના સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર ચારસો ને ઓગણસાઠ લોકો દ્વારા ત્રેસઠ હેક્ટર જમીન પર દબાણો ખડકવામાં આવ્યા છે. મામલતદાર કચેરી દ્વારા આજે સત્તર ડિસેમ્બરથી તમામ દબાણો હટાવવા માટે સંબંધિત સરકારી તંત્રને જાણ કરવામાં આવી છે. તળાજા પ્રાંત અધિકારી જે આર સોલંકીના જણાવ્યા અનુસાર કુલ છ ટીમો બનાવવામાં આવી છે અને ચાર ટીમો નાયબ મામલતદાર અને બે રેવન્યુ તલાટીનો સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યારે બે ટીમોને રિઝર્વ રાખવામાં આવી છે. પોલીસ તંત્રને સાથે રાખી કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રખાઈ છે અને ત્રેસઠ હેક્ટર જમીન પરના દબાણો હટાવવામાં આવશે અને તેમાં કોઈપણ જાતની શેશરમ કે દબાણ ચાલશે નહીં.